યાત્રાધામ અંબાજીમાં અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર કૌશિક એસ મોદી અને મંદિરના પૂજારી દ્વારા હોળી પ્રગટાવવામાં આવી. અંબાજી ગામ લોકોએ પ્રગટતી હોળીની પ્રદક્ષિણા કરી હતી તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી હોળીનું પૂજન કર્યું હતું. ભારત દેશમાં હોળી પર્વનો વિશેષ મહત્વ હોય છે. આ દિવસે યાત્રાધામ અંબાજીમાં પણ વિધિપૂર્વક પૂજા કરીને હોળી પ્રગટાવવામાં આવે છે. અંબાજીમાં હોળી પરંપરાગત રીતે અંબાજી મંદિરના વહીવટદાર અને મંદિરના પૂજારી દ્વારા પ્રગટાવવામાં આવે છે. તેઓ ઢોલ નગારા શરણાઈ સાથે અંબાજી મંદિરથી હોળી પ્રગટાવવાના સ્થાને આવી હોળીની પૂજા વિધિ કરી, હોળીની આરતી કરી હોળી પ્રગટાવવામાં આવી હતી. આ દિવસે આદિવાસી વનવાસીઓ અને ઠાકોર સમાજના લોકો હોળીના સ્થાને પરંપરાગત નૃત્ય કર્યું હતું અને હોળી પર્વની ઉજવણી કરી હતી. અંબાજી ગામના લોકો મોટી સંખ્યામાં હોળીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. અંબાજીમાં રાજસ્થાની પરિવારો દ્વારા હોળી પ્રગટાવ્યા પહેલા ઠંડી હોળીની પૂજા કરવામાં આવી હતી.